કેન્દ્ર સરકાર આ વર્ષની શરૂઆત એટલે કે બે હજાર ચોવીસથી તેમના કર્મચારીઓ અને પેન્શનરોના લાભ આપવા માટે ડીએમાં પચાસ ટકાના વધારાની જાહેરાત બાદ હવે બાળકોનું શિક્ષણ ભથ્થું અને હોસ્ટેલ સબસિડી જેવા કેટલાક ભથ્થા આપવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં મોંઘવારી ભથ્થામાં પચાસ ટકાનો વધારો થશે, ત્યારે જ બાળકોના શિક્ષણ અને હોસ્ટેલ સબસિડીમાં પણ પચીસ ટકાનો વધારો કરવામાં આવશે. મહત્વનું છે કે કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા ભથ્થા વધારાના સમાચારો વચ્ચે કેટલાક લોકો હજુ પણ મૂંઝવણમાં છે અને તેમની મૂંઝવણ દૂર કરવા માટે કર્મચારી અને તાલીમ મંત્રાલયના કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન વિભાગે એક સ્પષ્ટતા કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.